દર્શક મિત્રો, Jp Gujarat news ચેનલમાં તમારું સ્વાગત છે. જોશીની આગેવાની હેઠળ કોંગ્રેસ ઓફિસેથી રાવપુરા પોલીસ સ્ટેશન સુધી પદયાત્રા યોજીને ધરણાં પ્રદર્શન કર્યા હતા. ત્યારબાદ શ્રી રાહુલ ગાંધી વિરુદ્ધ થયેલ ટિપ્પણીઓ બાબતે પોલીસ ફરિયાદ આપવા જતાં DCP અભય સોની દ્વારા શહેર પ્રમુખ ઋત્વિજ જોશી અને માજી મંત્રી ભીખાભાઈ રબારી સાથે ગાળો બોલી ધક્કા મારી ગેરવર્તણૂક કરી હતી. જે બાબતે તાત્કાલિક પ્રમુખ ઋત્વિજ જોશી, ભીખા રબારી, જગદેવ પરમાર, જુનેદ સૈયદ એડવોકેટ, જાગૃતિ રાણા આમ 5 લોકોની ડેલિગેશને પોલીસ કમિશનર સાહેબની મુલાકાત લઈ DCP વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવા રજૂઆત કરેલ. જ્યારે પોલીસ કમિશનર સાહેબે ખૂબ જ હકારાત્મક જવાબ આપી તપાસ કર્યા બાદ કાર્યવાહી કરવાનું જણાવેલ. રિપોર્ટ હનીફ મંસૂરી.
ચલો ચલો રાકેશ, ચલો પ્લેકર ઉપર કરો બચાવો. જો પોલીસ ડરો મત, ડરો મત, ડરો મત, ડરો મત, ડરો મત, લોકશાહી બચાવો, સંવિધાન બચાવો, લોકશાહી બચાવો, સંવિધાન બચાવો, સંવિધાન જિંદાબાદ, સંવિધાન જિંદાબાદ, સંવિધાન. ભારત દેશના કે આટલી હિંસા, જે પક્ષ સત્તામાં બેઠો છે દેશમાં, આ પ્રજાએ એમને વોટ આપ્યા, પરંતુ લોકશાહીનું તો ખૂન કરી રહ્યા છે, બંધારણનું તો ખૂન કરી રહ્યા છે. અને હવે જે નેતા રાહુલ ગાંધી જે પ્રજાનો અવાજ બનીને જેને ભારત જોડો યાત્રા કરી, આ દેશમાં લોકોમાં જાગૃતતા લાયા અને દેશના લોકોએ વિશ્વાસ મૂક્યો, આજે રાહુલ ગાંધી વિશે આ લોકો આવા શબ્દો કહે છે. પણ અમારા નેતા રાહુલ ગાંધીએ કીધું છે કે આપણે આ હિંસાની સામે અમે તો નફરત કે બાજાર में મોહબ્બત की દુકાન ખોલ રહે हैं. અને બેનર પોસ્ટર સાથે અમે આખા દેશમાં એક સાથે કાર્યક્રમ છે કે તમામ પોલીસ સ્ટેશનોમાં જઈને આ જે લોકોએ રાહુલ ગાંધી વિશે બેફામ અને જે વિભેદભાવવાળા કે જે હિંસાવાળા જે સ્ટેટમેન્ટ આપ્યા છે, આવા લોકો જ્યારે ધમકી આપતા હોય કે તમને ખતમ કરી દઈશું અને એવી ધમકીઓ વાળાની સામે પોલીસ કેસ થવા જોઈએ, એવી માંગણી સાથે અમે આ બેનર ને પ્લેકાર્ડ લઈને રાવપુરા પોલીસ સ્ટેશન અમે ફરિયાદની કોપી આપવા જઈ રહ્યા છે કે આમાં ફરિયાદ નોંધાવી જોઈએ.
દેશના નેતા લોકસભામાં જે પ્રતિપક્ષના અમારા નેતા છે અને એવા રાહુલ ગાંધી પર કેટલાક ભાજપના નેતાઓ કોઈ દિલ્હીમાં, કોઈ પંજાબમાં, કોઈ મહારાષ્ટ્રમાં અને આ લોકો જે બેફામ વાણી વિલાસ રાહુલ ગાંધી માટે જે કરી રહ્યા છે, રાહુલ ગાંધીની વિરુદ્ધમાં, અને એક જણ એવું કહે છે કે રાહુલ ગાંધીની જે જીપ ચાલતી છે, રાહુલ એને 11 લાખ રૂપિયા ઇનામ આપો, તો હવા એટલે તમે એમનું મારવાની ધમકી આપો છો, લોકોને ઉશ્કેરો છો.
જણાવી દઈએ તો આ પ્રકારના સત્તામાં હતા જે પોસ્ટરને લઈને કોંગ્રેસમાં તમામ કાર્યકર્તાઓ કરી રહ્યો છે.
એક જણ એવું કહે છે કે પોતાના દાદીની જેવી હાલત થઈ હતી, 40 પોલીસની સામે ગાંધીની હત્યા થઈ હતી, એવી હાલત રાહુલજીની થશે.
આ એ બેનર છે, એ બેનર પણ ત્યાં રજૂઆત જે ધારાસભ્યો સહિતના હતા, નિવેદન હતા, જેમના બયાનો હતા, તમામ બયાનો અત્યારે હાલ અહીંયા પોસ્ટરમાં ફેલાવવામાં છે અને પોસ્ટર લઈને સાથે વિરોધ થઈ રહ્યો છે.
એટલે આ સૌ વિચાર કરો કે આ દેશમાં જ્યારે લોકશાહી અને બંધારણ માટે, બંધારણ બચાવવા માટે રાહુલ ગાંધીને કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ નીકળ્યા છે, ત્યારે આ દેશની અંદર આજે આવી રીતે હિંસાવાળા સ્ટેટમેન્ટો અને મારવાની ભાવના ઊભી કરવાના સ્ટેટમેન્ટો જે બીજેપીના નેતાઓ આપી રહ્યા છે, એમની રીતની ભાષાનો ઉપયોગ અમારી જો કરે છે.
સાથે રાવપુરા પોલીસ સ્ટેશનના તમામ લોકો હાલ પોસ્ટર લઈને ફરિયાદ.
આજે પોલીસ એટલે પ્રજાના રક્ષક છે, પણ DCP અભય સોની સાહેબ તો મને એવું લાગે છે કે પ્રજાના રક્ષક નથી. જો અમારી જોડે આવી વર્તણૂક તો સામાન્ય પ્રજા જોડે શું વર્તણૂક કરશે? પણ અમે તો મહાત્મા ગાંધીના સિપાહી છે, રાહુલ ગાંધીના સિપાહી છે. અમને પોલીસે બળજબરીપૂર્વક મને ટીંગાટોળી કરીને મને પોલીસની ગાડીમાં જબરદસ્તી બેસાડવાનો પ્રયત્ન કર્યો. મારા બધા કાર્યકર્તાઓને બહેનોએ મને બચાવ્યો. પણ અમે જેલમાં જવાથી નથી ગભરાતા, અમે અમની પોલીસની જીપથી નથી ગભરાતા, કારણ કે અમે કંઈ ખોટું કર્યું જ નથી. અમે તો ફરિયાદ આપવા આવ્યા હતા. પણ અહીંના જે DCP છે એમને માત્ર ભાજપનું ખેસ કરવાનું બાકી રાખ્યું છે એવું મને લાગે છે. અને પોલીસ એ નિષ્પક્ષ રહેવું જોઈએ. આજે વડોદરામાં જ્યારે આખું વડોદરા પાણીમાં ડૂબ્યું ને ત્યારે જે પ્રજાએ જન આક્રોશ કાઢ્યો ને, તો સામાન્ય નાગરિક જ્યારે બીજેપીના નેતાની વિરુદ્ધમાં બોલ્યો ને તો એની પર પણ પોલીસ કેસ થયો. એટલે નાગરિકો પર પોલીસ કેસ થઈ રહ્યો છે, મીડિયાના મિત્રોની પણ પૂછપરછ થાય, એટલે લોકશાહીની ચોથી જાગીર પર કેસ થઈ રહ્યો છે. અને કોંગ્રેસ પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે, વિપક્ષ છે મુખ્ય, એની સામેના પ્રમુખ, એના કાર્યકર્તા, અમારા સિનિયર લીડર બધાનું અપમાન કરે છે. અમે તો અપમાનનો ઘૂંટડો પી જઈશું. અમે 25 વર્ષથી આ વડોદરામાં સંઘર્ષ કરીએ છીએ અને પોલીસની લાઠીઓ ખાઈએ છીએ, અને ભાજપ જ્યારે ગભરાય ત્યારે પોલીસને આગળ કરે છે. પણ જે ગેરવર્તણૂક અમારી જોડે કરી છે, મને ચિંતા વડોદરાની પ્રજાની છે.
મહિલા કાર્યકર્તાઓ સાથે શું થયું છે?
મહિલા કાર્યકર્તાઓને પણ હાથ કરી કરીને એ DCP સાહેબે આમ હાથ કરી કરીને અમારા ઓબીસીના ચેરમેન છે જાગૃતિબેન ઠાકર, જાગૃતિબેન રાણા અને બધા પાર્વતીબેન, રમીલાબેન, બધા બહેનો અહીંયા ઉપસ્થિત છે. સૌથી મોટો માજી મંત્રી ભીખાભાઈ રબારી આજે ઉંમર લાયક, ચલો વડોદરા શહેરના નાગરિક તો છે ને, મંત્રીની વાત જવા દો, પણ એઝ અ સિટીઝન એ આજે એમની ઉંમર, આજે કંઈ પણ કંઈ થાય તો જવાબદાર કોણ? તો એ અભય સોની સાહેબે મારી સામે અને મીડિયાની સામે અમને ધક્કો માર્યો.
શું મહિલા પોલીસ હતી બેન હાજર જ્યારે તમને રોકવામાં આવ્યા ત્યારે?
અને આ
ના, એ ટાઈમે નતા. મહિલા પોલીસ દૂર હતા, પાછળ સાહેબ આગળ સામે રહી રહીને આવું આવું બોલે, મને આવું આવું કરતો હતો.
અમે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા જઈએ છીએ.
સાહેબ, આટલા વર્ષો તમે આ પાણીનો જગ છે ત્યાં રહીને અમને અંદર નહીં ફર્સ્ટ ટાઈમ આ રાવપુરાની પોલીસ ચોકી પર આ સાહેબે વર્તન કર્યું, ગેરવર્તન. 30 વર્ષથી સાહેબ અમે અહીંયા આગળ આવીએ છીએ, પણ ક્યારે અમારું કોઈ વર્તન ગેરવર્તન નહીં કર્યું ને આ સાહેબે જ આવું ગેરવર્તન કર્યું છે. એમની સામે કડક કાર્યવાહી થવી જોઈએ ને થવી જોઈએ.
અને શું આપ પોલીસની સામે પણ ફરિયાદ કરશો?
હા, કરવી પડે સાહેબ. આ તો
કારણ કે
આજે સાહેબ અમારી જોડે કર્યું છે. આજે આ કાલે બીજા કોઈ આમ જનતા જોડે હોય થાય ને આમ જનતા.
આમ જનતાનું શું થતું હશે? આ તો અમે તો વિપક્ષના અહીંયા સાહેબની સાથે આવ્યા છે, પણ આમ જનતાનું શું થતું હશે જો સાહેબ જ આવી રીતે કરતા હોય તો?
આ તો અમારા સાહેબ છે.
તો.